જય જવાન જય કિસાન. આજ છે ગાઈસ આપણો day six of hundred days ચેલેન્જનો. આજે આમાં વાડીએ વાવેતર ચાલુ કરી દીધું અને વાવેતરમાં જો આ ટ્રેક્ટર આવેલું છે, અહીંયાથી આટલું વાવેતર થઈ ગયું છે, અહીંથી નીચે સુધી એટલું બાકી આગળનું. વાહે આમ ઉપર મજૂર પોપટા વીણતા હોય, આમાં હારવાર પોપટા વીણાઈ દેવા છે. અને આમાં વાવેતર ચીણાનું કરેલું છે. અમે કેવું વાવેતર થાય નીચે કોમેન્ટ કરી દીજો. એટલે તો આવ્યો અહીં આમાં ચીણાનું વાવેતર થઈ ગયું અમારે. ને જો આમાં વચ્ચે બે પારિયા થાય, જો એક પારિયો અહીંથી થાય, અહીંથી આમ એક ધોરી આમ આવશે, પછી એક ધોરી અહીંથી આમ જાય વચ્ચે, એટલે એમાં બે પારિયા થાય, એક ઉપલો અને એક નીચલો, બે પારિયા થાય. ને જો આમાં ભાગીદારમાં પારા રખા કરે છે, અહીંથી ધોરીઓ જાય વચ્ચે. ચીણામાં ત્રણ નંબરના વાવેલા છે, વીઘે દસ કિલોની એવરેજ છે, ચાર લીટે વાવ્યા છે. કેવા ક્યારે છે નીચે કોમેન્ટ કરી દીજો. ફાઇનલી ગાઈસ નીચલા પારિયા થઈ ગયા કમ્પ્લીટ, પાંચના ગાડા રાખ્યા છે, એકત્રીસ ક્યારા જેવા થાય અમારામાં. તો ગાઈસ આ વિડીયો હવે આપણે એન્ડ કરી અને આ વિડીયો તમને કેવો લાગ્યો નીચે મને કોમેન્ટ કરીને જણાવી દીજો. ને હવે મળી તમને કાલના વિડીયોમાં નેક્સ્ટ ડેમાં. જય હિન્દ, જય ભારત.